Good morning friend. આજે આપણે B.Com Sem two માં ઓપરેશન રિસર્ચ એટલે કે સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટની અંદર ક્વેશ્ચન નંબર એચએનજી યુનિવર્સિટીમાં પૂછાયેલો question number four, H N G University એની અંદર પૂછાયેલો ક્વેશ્ચન નંબર ફોર, જે હંગેરિયનની લિંક એટલે કે યુનિટ નંબર થ્રી નો છે, નિયુક્તિ અને ફેરબદલીની સમસ્યા. એમાં પૂછાયેલો કે નીચેની સમસ્યા માટે ખર્ચ લઘુત્તમ આવે તે રીતે નિયુક્તિ આપો. અહીંયા D one to D five column આપેલા છે, સ્તંભ આપેલા છે. O one to O five તમને રો હાર આપેલી છે. મિત્રો, નિયુક્તિ માટે આ દાખલો કઈ રીતે ગણાશે એના હું તમને સ્ટેપ પ્રમાણે શીખવાડું છું. તો પહેલા લઘુત્તમ શબ્દ જ છે એટલે આપણે ડાયરેક્ટ શરૂઆત જ કરીશું. તો મહત્તમ શબ્દ હોય રકમમાં તો મોટામાં મોટી કિંમતમાંથી પ્રત્યેક કિંમતો બાદ કરીને લખવી પડે, પણ અહીંયા મહત્તમ શબ્દ નથી, લઘુત્તમ શબ્દ છે. તો આપણે શરૂઆત કરીએ. એમાં સ્ટેપ વન, સ્ટેપ વન શું છે? પ્રત્યેક હારમાંથી સૌથી નાનો ઘટક બાદ કરો. તો પ્રત્યેક હારમાંથી સૌથી નાનો ઘટક બાદ કરો. પહેલી હારમાં સૌથી નાનો ઘટક કયો છે? ત્રણ. તો ત્રણ બાદ કરો બધામાંથી. ઝીરો, બે, એક, ત્રણ અને બે. દરેક હારમાંથી કોઈ પોતાનો સૌથી નાનો ઘટક. બીજી હારમાં સૌથી નાનો ઘટક કોણ છે? પાંચ. તો બાદ કરો. આઠ માંથી પાંચ ગયા ત્રણ, પાંચ માંથી પાંચ ગયા ઝીરો, સાત માંથી પાંચ ગયા બે, નવ માંથી પાંચ ગયા ચાર, પાંચ માંથી પાંચ ગયા. ત્રીજી હારમાંથી સૌથી નાનો ઘટક કોણ છે? ત્રણ. બધી કિંમતમાંથી ત્રણ બાદ. ત્રણ માંથી ત્રણ ગયા ઝીરો, દસ માંથી ત્રણ ગયા સાત, નવ માંથી ત્રણ ગયા છ, અગિયાર માંથી ત્રણ ગયા આઠ, પાંચ માંથી ત્રણ ગયા. ચોથી હારમાંથી સૌથી નાનો ઘટક કોણ છે? પાંચ. તો બધામાંથી પાંચ બાદ કરો. ચાર, બે, કેટલા છે? આઠ ત્રણ ઝીરો. અને છેલ્લી હારમાં સૌથી નાનો ઘટક કોણ છે? ત્રણ. બધામાંથી ત્રણ બાદ કરો, ઝીરો છ ત્રણ છ છ. તો મિત્રો જુઓ, આપણે શું કર્યું? પ્રત્યેક હારમાંથી સૌથી નાનો ઘટક બાદ. હવે શું કરીએ? સ્ટેપ ટુ, પ્રત્યેક અથવા દરેક સ્તંભમાંથી સૌથી નાનું ઘટક બાદ કરો. મિત્રો, સ્ટેપ વનમાં આપણે હાર લીધી હતી. હવે સ્ટેપ વનમાં શું કરવાનું છે? સ્તંભ એટલે કે કોલમ. આમાં સૌથી નાનો ઘટક કયો છે? ઝીરો. તો એના એ જ આવશે ઘટકો. ઝીરો બાદ કરીને એના ઝીરો ત્રણ ઝીરો ચાર ઝીરો. આમાં સૌથી નાનો ઘટક કોણ છે? ઝીરો. તો એના એ જ આવશે, કારણ કે ઝીરો બાદ કરીએ તો એના એ જ કિંમતો આવશે અહીંયા. આમાં સૌથી નાનો ઘટક કોણ છે? એક. તો બધામાંથી એક બાદ કરો, ઝીરો એક પાંચ સાત. આમાંથી સૌથી નાનો ઘટક બાદ કરો. સૌથી નાનો ઘટક કોણ છે? ત્રણ બાદ કરો, ઝીરો એક પાંચ ઝીરો ત્રણ. આમાં સૌથી નાનો ઘટક બાદ કરતા એની એક કિંમત આવશે બે ઝીરો બે ઝીરો છ. હવે હવે શું કરવાનું મિત્રો? છેલ્લું સ્ટેપ નંબર થ્રી, કે જેમાં ઓછામાં ઓછી લાઈનમાં ઝીરો કવર કરો અને શરત એટલી કે હાર અથવા સ્તંભ જેટલી લાઈન થવી જોઈએ. અહીંયા પાંચ સ્તંભ છે, પાંચ કોલમ રો છે, એટલે ગમે તે પાંચ થવી જોઈએ આપણે. પણ એવું નહીં પાંચ કરવાની જ, આપણે ઓછામાં ઓછી લાઈનમાં પહેલા તો બધા ઝીરો કવર કરો. એના માટે શું કરવું પડે? જ્યાં વધારે ઝીરો છે પહેલા લાઈન બ્લોક કરો. તો જુઓ મિત્રો, અહીંયા છે બે, આમાં ત્રણ છે. જુઓ, આ બાજુ જોઈએ તો પણ ત્રણ છે, આ બાજુ પણ બે છે. શું કરવું પડશે બોલો? એક આમ લઈ લઈએ, એક આમ લઈએ, બે, પછી એક આમ, ત્રણ, ચાર થશે. જુઓ, આ એક, આ બે, આ કવર કરી અને આ કવર કરી. જો બધા ઝીરો કવર થઈ ગયા, પણ લાઈન કેટલી થવી જોઈએ? હાર અથવા સ્તંભ જેટલી, પણ થતી નથી. આ સ્ટેપ થ્રી આની અંદર પર એમાં જ કરી દીધું છે. હવે આગળ સ્ટેપ ફોર. જો લાઈન ઝીરો જ્યાં પસાર થાય છે એ હાર અથવા સ્તંભ જેટલી થતી નથી, કારણ કે પાંચ થવી જોઈએ, આપણે ચાર. તો શું કરવાનું? જ્યાં એક પણ ઘટક, એક પણ લાઈન પસાર થઈ નથી, એમાંથી સૌથી નાની કિંમત પસંદ કરો. જ્યાં એક પણ લાઈન પસાર થઈ નથી તેમાંથી સૌથી નાનું ઘટક પસંદ કરો. તો જેમાંથી એક પણ લાઈન પસાર થઈ એમાંથી સૌથી નાનો ઘટક કોણ છે? બે. તો કેટલા આવ્યા? બે. સૌથી નાનો ઘટક આવી ગયો, રાઈટ? હવે જુઓ, સૌથી નાનો ઘટક બે, જ્યાં એક પણ લાઈન પસાર થઈ નથી તેમાંથી બાદ કરો. અને જ્યાં ક્રોસ થાય છે, ડબલ લાઈન પસાર થાય છે, ક્રોસ ડબલ લાઈન પસાર થાય છે ત્યાં ઉમેરો. સૌથી નાનો ઘટક બે, જ્યાં બે લાઈન પસાર થાય છે, એટલે કે ક્રોસ થાય છે. આ રહ્યું ક્રોસ, જુઓ આમાં આ ત્રણ ક્રોસ છે, જીરો, ત્રણ અને ચાર ક્રોસ છે, ત્યાં ઉમેરો. શું કરવાનું છે? ઉમેરો. અને છે એક પણ લાઈન પસાર, એક લાઈન, માત્ર એક જ લાઈન પસાર થાય છે, માત્ર એક જ લાઈન, એક જ લાઈન પસાર થાય છે તે ઘટક એનો એ જ એ જ લખ, રાઈટ? હવે પહેલા આપણે ક્રોસ થાય છે તો ત્યાં સૌથી નાનો ઘટક બે ઉમેરો, તો કેટલા આવશે? ઝીરો વત્તા બે બે. ક્રોસ થાય છે બે વત્તા બે, ત્રણ વત્તા બે, પાંચ. જ્યાં એક પણ લાઈન, સોરી, એક જ લાઈન પસાર થાય છે, છેલ્લે માત્ર એક જ લાઈન પસાર થાય છે તે ઘટક એનો એક લખો, મતલબ જીરો ના જીરો. ચાર ક્રોસ થાય છે, ચાર ને બે છ, માત્ર એક જ લાઈન પસાર થાય છે તો એનો એ જ ઘટક. હવે આ એક જ લાઈન પસાર થાય છે, પહેલા એની આડી લખી દઈએ, એની એ જ કિંમતો બે જીરો જીરો બે, બોલો જીરો એક એક જીરો. પછી આ લાઈન લખી દો એની એ જ બે સાત જીરો જીરો. મતલબ જ્યાં એક જ લાઈન પસાર થઈ હતી, માત્ર એક જ લાઈન પસાર થાય છે તે ઘટક એનો એ જ લખી દીધો. હવે જ્યાં ક્રોસ થાય છે એ બતાવી દઉં તમને ફરીથી. સૌથી નાનો ઘટક બે, જ્યાં બે લાઈન પસાર થાય છે, ક્રોસ થાય છે ત્યાં ઉમેરો. તો આપણે અહીંયા જીરો ની જગ્યાએ બે મૂક્યા, બે પ્લસ કરે, ત્રણ માં બે પ્લસ કરી પાંચ મૂક્યા અને ચાર માં બે પ્લસ કરી છ મૂક્યા. સૌથી નાનો ઘટક બે, જ્યાં એક પણ લાઈન પસાર થઈ નથી તેમાંથી બાદ આ રહી ગયું. સાતમાંથી બાદ કરો બે, પાંચ, પાંચમાંથી બે બાદ કરો ત્રણ, ત્રણ અને જીરો. છ માંથી બે બાદ કરો ચાર, બે માંથી બે બાદ કરો જીરો, ત્રણ માંથી બે બાદ કરો એક, છ માંથી બે બાદ કરો ચાર. થઈ ગયું. હવે પાછો સ્ટેપ થ્રી જે કર્યું હતું એની એક સ્ટેપ પાછું ફરીથી કે ઓછામાં ઓછી લાઈનમાં ઝીરો કવર કરો. તો પહેલા સૌથી વધારે ઝીરો કયા હતા? ત્રણ ઝીરો બ્લોક થઈ ગયા. પછી આ બે છે, આ બે છે, ગમે તેમ કરશો પાંચ લાઈન થશે જ. આ બ્લોક કરી દીધા. તો કોઈ પણ કરશો તમારે પાંચ લાઈન તો થશે જ, પાંચ થી વધારે ના થવી જોઈએ પાછો. હા, કારણ કે પાંચ જ છે. આમ કરીશું, આમ કરીશું, ઓછામાં ઓછી લાઈન. ચલો આ બે છે, આ બે કેટલી થઈ? ચાર. અને આમ ઊભી કરવી હોય તો નાની કરવી હોય તો થઈ ગઈ પાંચ લાઈનો કવર થઈ ગયા. હવે છેલ્લે સ્ટેપ ફાઈવ, છેલ્લું સ્ટેપ, પ્રત્યેક હાર અને સ્તંભમાંથી એક ઝીરો પસંદ કરો અને તેની મૂળ કિંમત જવાબ તરીકે લેવી. પ્રત્યેક હાર અને સ્તંભમાંથી એક શૂન્ય પસંદ કરો અને તે જવાબની ગણતરીમાં અને તેની મૂળ કિંમત અને તેની મૂળ કિંમત જવાબની ગણતરી ગણતરીમાં લેવો લેવી. ઓકે, હવે એક જ જીરો પસંદ કરવાનું છે હાર અને સ્તંભમાંથી, બીજું જીરો કોઈ પસંદ કરવાનું. તો પસંદ કરતી વખતે શું કરવાનું કે જેમાં એક જ જીરો છે ને પેલા પસંદ કરો. તો જુઓ, આમાં એક જ જીરો છે, આ પસંદ થઈ ગયું. હવે આમાંથી બીજું કોઈ ઝીરો પસંદ થશે નહીં, આ ઝીરો પસંદ થશે નહીં, કારણ કે આ થઈ. હવે બીજું સિંગલ ઝીરો ક્યાં છે જુઓ. હવે એવું કરવાનું, આમાં આ લઈએ ને તો આ નહીં લેવાય, તો પછી આ લેવું પડશે, રાઈટ? એટલે આ ત્રણ થઈ ગયા. જો થઈ ગયા, આમાં આ લીધું તો પછી આ નહીં લેવાય, આ પણ નહીં લેવાય, તો આમાં આ લેવું. હવે આની અંદર આમાં આ લેવું હોય તો પછી આ પસંદ કરવું પડશે. આ પસંદ થઈ ગયું, આ પસંદ થઈ ગયું. જુઓ, દરેકમાં એક એક ઝીરો આવી ગયા. આનું પણ જુઓ, દરેકમાં એક ઝીરો પસંદ થઈ ગયા. હવે પ્રત્યેક હાર અને સ્તંભમાંથી એક શૂન્ય પસંદ કરો અને તેની મૂળ કિંમત જવાબની ગણતરીમાં લેજો. તો પહેલાની મૂળ કિંમત કેટલી છે? આ રહી છ, બીજામાં પાંચ, ત્રીજામાં ત્રણ, પછી પાંચ અને પછી છ. ચલો સરવાળો, આન્સર જુઓ, છ વત્તા પાંચ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા છ. કેટલો આન્સર આવ્યો? આ તમારો આન્સર આવશે. એચએનજી યુનિવર્સિટીમાં પૂછાનો દાખલો છે મિત્રો. આવા દાખલા બીજા આવશે તો તમારે આ દાખલો જરૂર જ્યાં સુધી સમજ ના પડે ત્યાં સુધી તમારે આ દાખલો વિડીયો ફરીથી તમે જોશો તો હંડ્રેડ પર્સન્ટ આવી જશે. અને આ દાખલા મુજબ બીજા દાખલા ગણજો પ્રેક્ટિસ માટે. તો આ સ્ટેપ પણ આવી ગયા. આ મોટા મોટો દાખલો તમારે આજે વિશેષ લેવું છે. ખ્યાલ આવી ગયો?